હવે અત્યારે લોકો જે હેલ્થ માટે જે જાગૃત થયા છે, જે લોકો યોગ કરવા જાય છે, જીમમાં જાય છે, કોઈ પણ એક્ટિવિટી નેચરલ જે કરવા જઈ રહ્યા છે, એ કંઈ કારણથી જાય છે અને કાં ફિટ રહેવું છે, કાં એને કંઈ પ્રોબ્લેમ છે તો એનું સોલ્યુશન લાવવું છે, બરાબર? તો સૌથી પહેલાં જો શરીરને સારું કરવું હોય ને તો એની ફ્લેક્સિબિલિટી, સ્ટ્રેન્થ અને કાર્ડિયો ઉપર આપણે ધ્યાન દેવું પડે. જો વ્યવસ્થિત ફ્લેક્સિબિલિટી હશે તો જ આપણે આસન કરવા હોય તો ફ્લેક્સિબિલિટી વગર આસન કઈ રીતે થાય? આપણે કોઈ પણ આસન કરવું એમાં ફ્લેક્સિબિલિટીની બહુ જ જરૂર પડે. હવે આસનને ટકાવી રાખવું છે કે કોઈ પણ મસલ્સને આપણી સ્ટ્રેન્થ હશે તો જ એ આસન ઉપર આપણે લોંગ ટાઈમ એટલે એક મિનિટ બે મિનિટ સુધી આપણે વેટ કરી શકીશું, એનું વેટ લઈ શકશે આ બોડી ખુદ પોતાના મસલ્સનું વેટ. તો જ્યાં સુધી પ્રોપર મસલ્સને સ્ટ્રેન્થ નહીં મળે, એની પ્રોપર ફ્લેક્સિબિલિટી નહીં હોય, ત્યાં સુધી આપણે નહીં એમાં પરફેક્ટ રિઝલ્ટ આવે. અત્યારે લોકો યોગા કરે છે, ડાયટ કરે છે, જીમમાં જાય છે, મહિનો બે મહિના ત્રણ મહિના કરે અથવા તો વરસ દિવસ કરે તો એની સ્થિતિ ત્યાંની ત્યાં જ રહે. એક બે કિલોનો વોટર લેવલ છે એ જાય, પણ આપણે હકીકતે જે જો જેના માટે ગયા છે એનું રિઝલ્ટ લાવવું હોય તો પ્રોપર વેથી કરવું પડે. એટલે દાખલા તરીકે આપણે જીમમાં ગયા છે ને આપણે બોડી બનાવવું છે અથવા તો વેટ લોસ કરવો છે, તો વેટ વધારવું છે અથવા તો હાઇટ વધારવી છે, અથવા તો શરીરના કોઈ ની પેન છે, બેક પેન છે, શોલ્ડર પેન છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, એની અધર બોડીમાં જે નોર્મલી જે પ્રોબ્લેમો છે, આપણા રૂટિનના જે પ્રોબ્લેમો, એને સોલ્વ કરવા હોય તો ઇઝી છે કે ભાઈ આપણે આ જે પાંચ લોક છે, પાંચ લોક ખોલવાથી આ ત્રણેય વસ્તુ ઇમ્પ્રૂવ થઈ જાય, ફ્લેક્સિબિલિટી વધી જાય, સ્ટ્રેન્થ વધી જાય અને કાર્ડિયો વધી જાય. ફાયદો બીજો શું છે કે આ પાંચ લોક ખોલવામાં ખાલી એક જ મિનિટનું એક લોક ખોલવા માટે જોઈએ. પાંચ મિનિટ કરવાથી એ પાંચ લોક ખુલી ગયા એટલે આખા દિવસમાં તમારે જે શરીરને જે મુવમેન્ટ જોઈએ, મસલ્સને જે ઓર્ગન્સને જે ઓક્સિજન જોઈએ છે એ પ્રોપર મળી જાય, એટલે આખો દિવસ આપણે હેલ્ધી રહીએ, ખાધેલું ડાયજેશન આપણું સારું થઈ જાય, ઊંઘ સારી આવે, એટલે જે શરીરને જે રિક્વાયરમેન્ટ છે એ પૂરી થાય. આજે આપણે આપણો ફિઝિકલી ટેસ્ટ કઈ રીતે લેવાય, આપણે કેટલા ફિટ છીએ, કેટલા અનફિટ છીએ, આપણી ફ્લેક્સિબિલિટી કેવી છે, આપણી સ્ટ્રેન્થ કેવી છે અને આપણો કાર્ડિયો કેવું છે, એને ચેક કરવું હોય તો કઈ રીતે કરાય અને આ પાંચ લોક ખોલવાથી શું ફાયદો થાય અને પાંચ લોક કઈ રીતે ખોલવા જોઈએ એ હું આપને બતાવું.
મગજ સુધી લોહી પહોંચાડવું બહુ જ જરૂરી છે. જે આપણે આનંદ નથી આવતો, ખુશી નથી આવતી, ગમતું નથી, આળસ ચડે છે, કંઈ કરવાની ઈચ્છા નથી થતી, કંઈ પણ વસ્તુનો જે પ્રકૃતિનો આનંદ છે લેવાની ઈચ્છા જ નથી. આપણે ક્યારે ઉપર આકાશ તરફ નથી જોતા, નથી સૂર્ય તરફ જોતા નથી, ચંદ્ર તરફ જોતા નથી, રાતે તારાઓ જોતા નથી, હવાનું કોઈ દિવસ સ્પર્શનો અનુભવ કરતા આપણે નહીં, કોઈ એવા નેચરલ સાઉન્ડ સાંભળતા, કારણ કે લોહી ત્યાં પહોંચતું નથી. એટલે ઓક્સિજન નથી પહોંચવાના કારણે એક્ટિવનેસ ઘટી જાય છે આપણા મગજની. તો લોહી પહોંચાડવા માટે એક મિનિટ સુધી, જે આપણે પાંચ લોકની વાત છે, મગજ સુધી લોહી પહોંચાડવા માટે એના બે જ રસ્તા છે. ખુલ્લા પગે ચાલવું જોઈએ. ખુલ્લા પગે ચાલવાથી ચાર પગના તૂટે છે, એના કારણે બ્લડ સર્ક્યુલેશન વ્યવસ્થિત થાય છે. બીજું, એવી કોઈ પણ મુવમેન્ટ કરો, ચાલી જમ્પિંગ કરો, અપડાઉન કરો, સ્ટેપર કરો, દોરડા કૂદો, રનિંગ કરો, કોઈ એવી એક્ટિવ કરો જેથી કરીને નીચે ઝૂકો એવી ટાઈપનું, જેથી કરીને મગજ સુધી લોહી પહોંચે. રાતે સૂતી વખતે ઓશીકું ના રાખીએ તો પણ લોહી પહોંચે. આપણી જે રચના છે, નેચરલ રચના છે, એ પ્રમાણે બોડીને મુવમેન્ટ આપવી જોઈએ. એટલે લોહી પહોંચાડવા માટેની પહેલું લોક એ છે. હવે આપણે વાત કરીશું બીજા લોકની, જે સૌથી જટિલ સમસ્યા છે. લોહી એક તો આપણે કોઈ એવી એક્ટિવિટી નથી કરતા લોહી પહોંચે, અને બીજું જે આપણા શોલ્ડરના જે મસલ્સ છે એ જકડાઈ જાય છે. એનું કારણ છે આપણે એક બાજુ સુવાનું કારણ, આપણે કોઈ પણ જાતની એવી મુવમેન્ટ નથી કરતા હાથની કે જેથી કરીને મસલ્સ ખુલ્લું. હવે આ લોક છે કે નહીં એને ચેક કરવું હોય તો આપણે કઈ રીતે કરીશું? તો આ રીતે બંને હાથને આ રીતે પકડવાની છે, કોણીના ભાગને આ રીતે ચેક કરવા માટે. હવે આ જ વસ્તુ સેમ પાછળ કરવાની છે, આ રીતે, બરાબર? આ રીતે પકડાઈ જવું જોઈએ. બીજી રીતે ચેક કરવાની છે, આ રીતે બંને હાથ આ રીતે ટચ થવા જોઈએ અથવા તો આ રીતે વ્યવસ્થિત પકડાઈ જવા જોઈએ બંને હાથ, બરાબર? આ શોલ્ડરનું લોક ચેક કરવા માટેનું આ એક્સરસાઇઝ છે. આ બે એક્સરસાઇઝ કરવાથી આપને ખબર પડી જશે. જે લોકોના આ મસલ્સ, ટ્રક્સના મસલ્સ જકડાઈ ગયેલા હશે એ લોકો હાથ આ રીતે નહીં કરી શકે. જેણે વધારે વેઇટ ઊંચક્યું હશે, વધારે મુવમેન્ટ કરી હશે, વધારે એક્સરસાઇઝ કરી હશે અને એને મસલ્સને જો રિલેક્સ નહીં કર્યા હોય તો એ લોકોના હાથ અહીંયા સુધી જ જતા હોય. એના કારણે ધીમે ધીમે આ બધા જે અહીંના જ લગતા જેટલા બી પ્રોબ્લેમો છે એ શરૂ થતા હોય છે. ધીમે ધીમે લોહી સર્ક્યુલેશન ઓછું થવાના કારણે ખાલી ચડતી હોય છે, ભાર લાગતો હોય છે, લોહી તો એક તો પહોંચતું નથી, આપણે કોઈ એવી મુવમેન્ટ નથી કરતા, અને પ્લસ આ બધા શોલ્ડરના મસલ્સ જકડાઈ ગયેલા છે. એટલે બીજું લોક ચેક કરવા માટેની આ એક પદ્ધતિ છે. હવે આપણે જોઈશું ત્રીજું લોક. હવે કમરનું લોક ચેક કરવું હોય આપણે કે આ કેટલું લોક થઈ ગઈ છે, તો બંને પગ ભેગા કરી અને આ રીતે અહીંથી ઝૂકવાનું છે. જોવાનું છે કે હાથની હાથ નીચે જમીનથી કેટલા દૂર રહે છે અને માથું ઘૂંટણથી કેટલું દૂર રહે છે. એ ચેક કરવાથી આપણા કમરની લોકની આપણને ખબર પડશે. જેટલા ઝૂકીશું જેટલું જેટલું નોર્મલ માણસ ફિટ હોય એના જો આ મસલ્સ, કાફના મસલ્સ, ઇનર થાઈઝના મસલ્સ, બેકના મસલ્સ, શોલ્ડરના મસલ્સ જો જકડાયેલા ના હોય તો એ આરામથી ઇઝીલી મુવમેન્ટ કરી શકશે, હાથ લગાવી શકશે, માથું લગાવી શકશે બોડીમાં, બરાબર. અને જો મસલ્સ એમના જકડાયેલા હશે બધા તો એ ઝૂકી નહીં શકે અને બધું સતત આ બધું દુખાવો ચાલુ રહેશે. એના કારણે જેટલી પણ નાની મોટી બેકની સમસ્યા છે, નીની સમસ્યા છે, મસલ્સની સમસ્યા એ થાય છે. એટલે ત્રીજું લોક બહુ મહત્ત્વનો પાર્ટ છે, એ એકદમ ફ્લેક્સિબલ હોવું જોઈએ આ રીતે, રાઈટ. આ ખુલ્લું હોવું જોઈએ. એને તમે ના ના થતું હોય તો ધીમે ધીમે પ્રેક્ટિસ કરી. આ ખુલ્લું જ હતું આપણું, આપણા આળસને કારણે, આપણી અજ્ઞાનતાને કારણે આપણા લોક જકડા રહે છે. એટલે ત્રીજું લોક ચેક કરવું હોય તો આ રીતે આપણે ચેક કરી શકીએ. હવે આપણે જોઈએ ચોથું લોક, જે નીનું ઘૂંટણનું છે. એની સ્ટ્રેન્થ કેટલી છે મસલ્સની અને કેટલું ફ્લેક્સિબલ છે ચેક કરવા માટે બંને હાથ સામે સીધા કરવાના, અહીંથી બેન્ડ કરવા પગને આગળની તરફ, અને ખુરશીમાં જે રીતે બેઠા હોય એ રીતે એક મિનિટ સુધી આનું સ્ટ્રેન્થ ચેક કરવાની કે એક મિનિટ સુધી પણ જરા પણ લોડ આવ્યા વગર મસલ્સમાં જરા પણ એકદમ ઇઝીલી આપણે બેસી શકતા હોઈએ તો આ મસલ્સ આપણા સ્ટ્રેન્થ બરાબર છે અને આપણું લોક મજબૂત છે. બીજી રીતે આ રીતે ચેક કરીશું. અહીંથી નીચે ઝૂકવાનું છે, બને ત્યાં સુધી પગ સીધો રાખી અને માથું લગાવવાની કોશિશ કરવાની છે. કેટલો ખેંચાવ આવે છે આ મસલ્સ ઉપર, આ કેટલું જકડન છે, કેટલું લોક છે, એ જ્યારે આપણે ઝૂકીએ અને માથું અડાઈશું ત્યારે ખ્યાલ આવશે કે કેટલું લોક છે. એટલે ચોથું લોક આ રીતે ચેક કરવાનું. હવે આપણે જોઈશું પાંચમું લોક, જે આપણી ઇનર થાઈઝનું છે. પહેલું લોક જોયું આપણે મગજનું, બીજું જોયું આપણે શોલ્ડરનું, ત્રીજું જોયું આપણે કમરનું, ચોથું જોયું આપણે નીનું અને પાંચમું જોઈશું આપણે ઇનર થાઈઝનું. બંને પગ આ રીતે ખોલવાના છે, જેટલા ખુલે એટલા. બરાબર? બંને અંગૂઠા પકડવા અથવા તો ની પકડી અને નીચે ઝૂકવાનું છે અને ઝૂકીને ચેક કરવાનું છે કે આ મસલ્સ કેટલા ખેંચાય છે, કેટલા લોક છે આપણા, રાઈટ. આ આપણું પાંચમું લોક ચેક કરવાનું. આ પાંચ લોક કઈ રીતે કેટલા જકડાયેલા છે, કેટલા લોક છે એ ચેક કર્યા પછી આને ખોલવા માટે કઈ કઈ એક્સરસાઇઝ કરવાના છે એ આપણે નેક્સ્ટ જોઈશું.
આરોગ્યને લગતી આવી જ ઉપયોગી માહિતી માટે health granth ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ઉપયોગમાં આવી શકે તેવા વ્યક્તિઓને આ વિડીયો ફોરવર્ડ કરો.
આપણે જોયું આગળ વિડીયોમાં પાંચ લોક આપણા શરીરના કયા છે અને એ પાંચ લોક કેટલા જકડાયેલા છે અને એના ખોલવા માટેનું હવે આપણે જોઈશું આ પાંચ લોક કઈ રીતે ખુલે. તો પહેલું છે મગજનું, બીજું શોલ્ડરનું, ત્રીજું બેકનું, ચોથું નીનું, પાંચમું ઇનર થાઈઝનું. આ પાંચ લોકને ખોલવાથી આપણા શરીરની અંદર ફ્લેક્સિબિલિટી, આપણી સ્ટ્રેન્થ અને કાર્ડિયો ત્રણેય ઇમ્પ્રૂવ થાય છે અને આપણું બોડી બધી રીતે તૈયાર થાય છે પ્રકૃતિ સાથે સેટિંગ કરવામાં અથવા તો પ્રકૃતિ સાથે મેનેજ કરવામાં આપણું બોડી તૈયાર થઈ જાય જ્યારે આ પાંચ લોક ખુલ્લા હોય ત્યારે. બીજો ફાયદો એ થશે કે કોઈ પણ તકલીફ હશે આપણે શરીરની, બેક પેન હશે, ની પેન હશે, ડાયજેશનની તકલીફ હશે, અનિદ્રાની તકલીફ હશે, તો આ પાંચ લોક ખોલવાથી ઇઝીલી સરળતાથી આ વસ્તુ આપણે વગર દવાએ સારા થઈ શકશું. તો એ પાંચ લોક કયા હતા એ આપણે આગળના વિડીયોમાં જોયા. હવે અત્યારે ફરી વખત આપણે એની કઈ કઈ એક્સરસાઇઝ છે એ પાંચ લોક ખોલવા માટેની. તો પહેલું લોક છે જે મગજનું, ત્યાં લોહી પહોંચાડવા માટે આપણે જે આપણે બંને પગ આટલા શોલ્ડર જેટલા ખુલ્લા રાખી અને બંને આટલું આ રીતે મુવમેન્ટ કરવાની એક મિનિટ સુધી. કોઈ પણ લોક ખોલવું છે એક મિનિટ સુધી આમ પણ કરી શકીએ આપણે, ધીરે ધીરે આ રીતે પણ જમ્પિંગ કરી શકીએ, આપણી જેવી સ્થિતિ આપણા શરીરની મસલ્સની. પછી ઉપર પણ આ રીતે પણ લઈ શકીએ, સ્ટેપર કરી શકીએ, ગરબા ગાઈ શકીએ, નાચી શકીએ, કૂદી શકીએ. એની અધર એક્ટિવિટી કરવાથી આપણું બ્લડ સર્ક્યુલેશન સ્ટાર્ટ થાય છે. ખુલ્લા પગે રનિંગ કરવાથી તો મગજ સુધી લોહી પહોંચે છે, એટલે એ લોક આપણું ખુલી જતું હોય છે. હવે આપણે જોઈશું બીજા લોકની એક્સરસાઇઝ, કે એ લોક ખુલવાથી આપણું કઈ કઈ એક્સરસાઇઝ કરવી અને ખુલવાથી આપણને શું ફાયદો થાય છે. તો કઈ રીતે ગમે તે જે પણ મુવમેન્ટ આપને આવડે એને કંઈ યાદ રાખવાની જરૂર નથી. એક મિનિટ સુધી શોલ્ડરની એક્સરસાઇઝ એટલે લોક ખોલવા માટેની એક્સરસાઇઝ કરવાની છે. એમાં તમે બંને હાથ આ રીતે કરો, આ રીતે કરો, આ રીતે રાઉન્ડ ફેરાવો, પાછળ બેક આ રીતે, આ રીતે, જે પણ એક્સરસાઇઝ આવડે એક મિનિટ સુધી, એક મિનિટ સુધી પહેલાં લોકની એક્સરસાઇઝ કરવાની રનિંગવાળી, કોઈ પણ સ્ટેપર, એરોબિક્સ, યોગા, ફ્લોર, જેમાં પણ આસન થતા હોય જ્યાં લોહી પહોંચતું હોય. બીજું શોલ્ડરમાં ગમે તે એક્સરસાઇઝ જે પણ ફાવે, આ મસલ્સ એકદમ રિલેક્સ હોવા જોઈએ. આ બીજા લોકની એક્સરસાઇઝ. હવે આપણે જોઈશું મહત્ત્વનું ત્રીજું લોક, જે પેટ અને કમરનું મેઇન પાર્ટ છે. એને ખોલવા માટે આપણે કઈ કઈ એક્સરસાઇઝ કરીશું. એક મિનિટ માટે જે પણ અનુકૂળ આવે આપણે, જે પણ સુટેબલ હોય એ પ્રમાણે આપણે એક્સરસાઇઝ કરીશું. પહેલાં ધીરે ધીરે અપડાઉન કરીશું, ઝૂકવાવાળું આ રીતે કરાય, આ રીતે સાઈડ કરાય, આ રીતે કરાય, આ રીતે કરાય, આ રીતે કરાય, આ રીતે કરાય, સાઈડ કરાય, આ સાઈડ કરાય, બંને પગ ખુલ્લા રાખીને ક્રોસ કરાય. ક્યાંય પણ આ મુવમેન્ટ થવી જોઈએ કમરની. એક મિનિટ સુધી આ ત્રીજું લોક ખોલવા માટે કોઈ પણ એક્સરસાઇઝ જે આને કનેક્ટેડ હોય એ કોઈ પણ આપણે એક્સરસાઇઝ કરી શકીએ છીએ. હવે આપણે જોઈશું ચોથું લોક, જે નીનું છે. કઈ રીતે કરશું? આ રીતે મુવમેન્ટ કરી, હા, બંને પગે આ રીતે, આ મસલ્સને ખેંચવાના છે. જે પણ જગ્યાની મુવમેન્ટ આવતી હોય આ રીતે બેસાય, આ રીતે બેસાય, આ રીતે બેસાય, એ આ બાજુ બેસાય. ધીરે ધીરે કરીને આ મસલ્સને રિલેક્સ કરવા, એના અને ઇનર થાઈઝના મસલ્સ. આ ચોથા લોકની એક્સરસાઇઝ છે. હવે આપણે જોઈશું પાંચમું લોક, જે ઇનર થાઈઝનું છે. એ લોક ખોલવા માટે કઈ કઈ એક્સરસાઇઝ કરવાની છે? આ રીતે મુવમેન્ટ કરવાની, આ રીતે કરવાની અને પગ ભેગા રાખીને આ રીતે કરવાની, સૂતા સૂતા આ રીતે કરવાની, આ રીતે કરવાની, આ રીતે કરવાની, આ રીતે કરવાની, આ રીતે કરવાનું. જોયું કેવું આ છે ને ઝીરો બજેટ પાંચ લોક. ખાલી પાંચ લોક આપણા બોડીના ચેક કરવાના છે અને એ કઈ રીતે ખોલવાના અને એક્સરસાઇઝ છે. રોજ ખાલી ખાલી પાંચ મિનિટ પાંચ લોક ખોલવા માટે. એનાથી ફાયદો શું થશે? આપણી ફ્લેક્સિબિલિટી વધી જશે, આપણી આપણી મસલ્સમાં સ્ટ્રેન્થ આવી જશે અને કાર્ડિયો ઇમ્પ્રૂવ થઈ જશે. એના કારણે આપણે કોઈ પણ આસન કરવા હોય તો ઇઝીલી આસન થઈ શકશે. બિઝનેસ કરવો તો સારામાં સારો બિઝનેસ થઈ શકે. ખાવાનો શોખ હોય તો આપણે સારી રીતે ખાઈ શકશું, કારણ કે આ પાંચ લોક ખોલવાથી શરીર એકદમ પરફેક્ટ થઈ જાય. નાની મોટી કોઈ તકલીફ હશે, વાયુના દુખાવા હશે, મસલ જકડાઈ ગયેલા હશે, બ્લડ સર્ક્યુલેશન નહીં ફરવાના કારણે જે અંદર ઓર્ગન્સ વીક પડી ગયા હશે, એ બધા સ્ટ્રોંગ થશે. અને આના કારણે આપણે કંઈ પણ એક્ટિવિટી, સ્પોર્ટ્સમાં જવું હોય, ભણવા ભણવાનું આપણે કરવાનું હોય અથવા તો કોઈ બિઝનેસ કરવો હોય તો શરીર તો મેઇન આપણો પાર્ટ છે, એ તો આપણું યંત્ર છે. સૌથી મોંઘામાં મોંઘું આપણું શરીર છે. જ્યારે બગડે ત્યારે જ આપણને ખબર પડે. અને એને સરળ કરવા માટે ઓનલી ફોર ખાલી પાંચ મિનિટ આપણા શરીર માટે આપવાની છે. આપણા પાંચ લોક જોવાના છે, આપણા છે કે નહીં, અને છે તો એને કઈ રીતે ખોલવાના છે. એ એક લોક ખોલવા માટે ખાલી એક જ મિનિટ જોઈએ, બીજું લોક ખોલવા માટે બીજી મિનિટ, ત્રીજું લોક ખોલવા માટે ત્રીજી મિનિટ, એમ પાંચ લોક ખોલવા માટે ખાલી પાંચ મિનિટ લોક ખોલવાથી આપણે ઝીરો બજેટમાં આ આપણે શરીર સારું રાખી શકીએ છીએ, નિરોગી રહી શકીએ છીએ અને બધા જ પ્રોબ્લેમ આપણે જાતે સોલ્વ કરી શકીએ છીએ. આ પાંચ લોક રેગ્યુલર કરજો અને એનું રિઝલ્ટ જોજો.
આરોગ્યને લગતી આવી જ ઉપયોગી માહિતી માટે health granth ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ઉપયોગમાં આવી શકે તેવા વ્યક્તિઓને આ વિડીયો ફોરવર્ડ કરો.